અલ્યા એ હોભરો છો? અરે આયો દરિયાઈ ગેડો. આ બાબા બોલો કોયલ રોણી. અરે હું કહું છું કે આજ હોજે પૈસા કઢાઈ લાવજો 5000 જેવા. હે ચમલી કોઈને આલવાના છે? ના લે, આપણ રક્ષાબંધન નહીં એટલે મારા ભાઈઓ માટે રાખડીઓ ને બધું નહીં લાવવું પડે મારે. હા તે રાખડીઓ માટે તો 500 બહુ થઈ ગયા, એક શૂન્ય ચમ વધાર દોય છે તું? કોઈ શૂન્ય નહીં વધાર્યું, રાખડીઓ લેવાની છે, ફૂદો નહીં લેવાનો. અને મારા ભાઈ ભાભીઓ બધો માટે રાખડીઓ લેવાની છે, તમને કોઈ ખબર ના પડે, ચૂપચાપ કઢાઈ લાવજો, આ કહી દઉં તમને. અલી પણ તું આખા ગોમને રાખડીઓ બોધે ને તો એટલા ના થાય, ચમ હમસતી નહીં તું? એટલે આ માણસ ચમ જીત સોલતો નહીં? એટલે પેડા ને બેડા બધું લઈને ના જવાનું હોય મારા ભાઈના તહેવારમાં, ચમ ઈસ્કારો ગાલ્યો છે તમે? અલ્યા ઈસ્કારો નહીં કરતો બાપા, પણ તું એ પણ કોઈ નહીં, અને ના કઢાવા હોય તો કશો વાંધો નહીં, હું નહીં જાઉં મારા ભાઈને રાખડીઓ બધવા, બરાબર? મારા ભાઈઓને ઘેર સુખી રહે, પણ તમારી બુનો આવા દો પછી જુઓ તમે ખાલી. ના ના, મારી બુનો ઉપર જ ચમરી હે બરસ દર વખત તું. હા તે બારું જ ને આવશે તે દમ મારીને તમારો ખીચો ખાલી કરે છે ને તમે હી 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 કરીને આલિયા દો છો ગોડા માણસ. એમ નહીં, તને તારા ભાઈઓ ના આલે એટલે મારે મારી બુનો નહીં આલવાના. અરે મારા ભાઈઓ તો લાખોમાં એક છે, લાખોમાં, અને હું તો લેવાની આશા નહીં રાખતી તમારી બુનોની જેમ નહીં. આલે તો લોય ને. હું છે, હું છે? અરે કોઈ નહીં બાપા, જીવવા દે. અને 5000 તો નહીં જ મળું, 2000 આલ દે, તારા જે લઈ આવવું હોય લઈ આવજે ભાઈ. એ 2000 તમે તમારી સાથી બોધીને રાખજો, બરાબર? અને હું નહીં જતી મારા ભાઈઓને રાખડી બાંધવા માટે, પણ તમારી બુનો આવવા દો. બાપ ના બોલે, જો તહેવારમાં તલવારો ના ચલાવ તો મારું નામ લીલી નહીં. અલી હારું બાપા, આલી દે ચીબડી, આલી દે બસ. દર વખત તહેવાર હોય છે ને મારા ઘરમાં વ્યવહારનો ઈસ્કારો ગાલ જ થાય રહીએ. હા તે હોય જ નહીં, ના કરતા તો વધારે આવત તો પૈણ્યા જ ના હોત તો આ બધું ના હોત.